નમસ્કાર મિત્રો આજના મુખ્ય સમાચાર ની વાત કરીએ તો ચારસો પચાસ રૂપિયા માટે પંચોતેર ટકા સબસીડી પોરબંદર જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર ખેડૂતોના ખાતામાં પૈસા ચૂંટણી પેલા ગરીબો અને ખેડૂતોને મોટી ડુંગળી પકવતા ખેડૂતોને રાહતના સમાચાર મોદી સરકારની ની ભેટ હવે આધાર કાર્ડ ઉપર મળશે ખેડૂતોને સ્માર્ટફોન લેવા છ હજાર સહાય આ તમામ સમાચાર આજે આપને આ વિડીયો મેળવીશું પરંતુ જે લોકો અમારી ચેનલ પર નવા છે તેમને ખાસ વિનંતી કે અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો આજના પ્રથમ સમાચાર જોઈએ તો ચારસો પચાસ રૂપિયા માંગ સિલિન્ડર ગુજરાત ની મહિલાઓને પણ ચારસો પચાસ રૂપિયા માં પણ રાજસ્થાન ભાજપ સરકાર ની જેમ આગામી સમયમાં ની લાભાર્થી લાખો મહિલાઓને ચારસો પચાસ રૂપિયા માંગ ગેસ સિલિન્ડર આપવા માટે સરકાર માંગ વિચારણા શરૂ કરવામાં આવી છે જો ઉત્સવ થી લીલી ઝંડી મળશે તો રાજ્ય સરકાર ના આગામી બજેટ માં તેની જાહેરાત પણ કરાવી શકે છે ખેડૂતો માટે આનંદો

રમણલાલ વોરા દ્વારા જે માફ કરવામાં આવી છે તેનું સમર્થન કર્યું છે લગ્ન નોંધણી માં પિતાની સહી ફરજિયાત કરવામાં આવે તેવી માંગ કરી છે પોલીસ વિરુદ્ધ ફરિયાદ ગુજરાત માં પોલીસ ફરિયાદ કરવા માટે નંબર જાહેર કરવામાં આવ્યો છે જો કોઈએ ફરિયાદ કરવી હોય તો ચૌદ હજાર ચારસો ઓગણપચાસ નંબર ડાયલ કરવાનો રહેશે ફરિયાદ સામે ચોવીસ કલાક માં લેવા છે પોલીસ સામે થયેલી ફરિયાદોનો દર મહિને રિવ્યુ થશે આવનારા પંદર દિવસમાં માં આ નંબર એક્ટિવ પણ થઈ જશે આ માહિતી રાજ્ય સરકારે હાઈકોર્ટમાં માં આપી છે હાઈકોર્ટના ના ગત આદેશ મુજબ આજે સરકારે એફિડેવિટ પર પોલીસ સામે ફરિયાદ નોંધાવવા માટે આ નંબર આપ્યો હતો ડ્રોન પંચોતેર ટકા સબસિડી કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને એગ્રીકલ્ચર ડ્રોન ટેકનોલોજી અપનાવવા માટે પ્રોત્સાહન ના ભાગરૂપે પંચોતેર ટકા સુધીની સબસિડી આપી રહી છે ખેડૂતો ઉપરાંત કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટી કૃષિ ઉત્પાદક સંસ્થાઓ સંસ્થાઓ કૃષિ યુવાનો કેટેગરી અને અને મહિલા ખેડૂતો તેનો લાભ લઈ શકે છે તાલીમ કૃષિ યુનિવર્સિટીઓને ડ્રોનની ખરીદી પર એકસો ટકા અથવા દસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ મળશે પોરબંદર જિલ્લાના ખેડૂતોને ખેતી માટે ઉપયોગી સાધનોની મળશે સહાય ઈ ખેડૂત પોર્ટલ પર પોસ્ટ હાર્વેસ્ટના સાધનોની ખરીદી સહાય યોજના અંતર્ગત લાભ લેવા થઈ અપીલ પંદર જાન્યુઆરી સુધીમાં અરજી કરવા જણાવાય પોરબંદર જિલ્લાના ખેડૂતોને ખેતી માટે ઉપયોગી સાધનોની સહાય મળશે આઈ ખેડૂત પોર્ટલ પર પોસ્ટ હાર્વેસ્ટના સાધનોની ખરીદી સહાય યોજના અંતર્ગત ઓનલાઈન અરજી હતા પંદર જાન્યુઆરી સુધી અરજી કરી શકાશે આઈ ખેડૂત પોર્ટલ પર સબમિશન મિશન ઓન એગ્રીકલ્ચરલ મિકેનાઇઝેશન યોજના પોસ્ટ હાર્વેસ્ટના સાધનો ઘટકમાં ખરીદી પર સહાય યોજના માટે ઓનલાઈન અરજીઓ માટે પંદર જાન્યુઆરી બે સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવે છે ખેડૂતોના ખાતામાં પૈસા તેલંગાણાની કોંગ્રેસ સરકારે રાયતુ બંધુ યોજના હેઠળ અત્યાર સુધીમાં સત્તાવીસ લાખ ખેડૂતોને આર્થિક સહાયનું વિતરણ કર્યું છે કૃષિ પ્રધાન થમાલા નાગેશ્વર રાવે શનિવારે વરિષ્ઠ અધિકારીઓ સાથે ઋતુ બંધુ હેઠળ રિલીઝની સ્થિતિની સમીક્ષા કરી હતી તેમને જણાવવામાં આવ્યું કે રાયતુ બંધુ યોજના હેઠળ લગભગ ચાલીસ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવી છે ઋતુ ભરોસા તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલી છ ગેન્ટીમાંથી એક છે કોંગ્રેસે વાર્ષિક પંદર હજાર પ્રતિ એકર નાણાકીય સહાયનું વચન આપ્યું હતું જે રાયતું બંધુ હેઠળ ખેડૂતોને મળતી રકમ કરતાં પાંચ વધુ હતી ચૂંટણી પહેલા ગરીબો અને ખેડૂતોને મોટી વેટ ચૂંટણી પડેલી મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક ફેબ્રુઆરીના રોજ અંતિમ મોડલ આગ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારમણ કેટલીક રજૂઆત કરી શકે છે મીડિયા રિપોર્ટ અનુસાર સરકાર ખેડૂતો મહિલાઓ અને યુવાઓ માટે કનિક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે ઉપરાંત મધ્યમ વર્ગના લોકોને રાડત મળી શકે છે સરકાર ચૂંટણી પડેલા લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે સરકાર તરફથી જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર વિચાર કરવામાં આવી રહ્યો છે કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને આર્થિક લાભ આપવા માટેની યોજનાઓ પર કામ કરવામાં આવી રહ્યું છે ડુંગળી પકવતા ખેડૂતોને મળશે રાહતના સમાચાર ડુંગળી પકવતા ખેડૂતોને ટૂંક સમયમાં રાહતના સમાચાર મળી શકે છે ડુંગળીના ભાવમાં ઘટાડો થતા નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાની સરકાર તૈયારી કરી રહી છે આ અઠવાડિયે આ સંદર્ભ સમીક્ષા બેઠક યોજાય તેવી શક્યતા છે અને ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે દેશમાં ડુંગળીના ઉત્પાદનમાંગ ઘટાડો અને ત્રણ મહિનામાં ભમણાથી વધુ ભાવ વધારા બાદ સરકારે આઠ ડિસેમ્બરે ડુંગળીની નિકાસ પર એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી પ્રતિબંધ લાદ્યો હતો મોદી સરકારની મોટી ભેટ એલપીજી સિલિન્ડરને સસ્તું કર્યા બાદ મોદી સરકાર શહેરી મધ્યમ વર્ગ માટે નવી આવાસ યોજના લઈને આવી રહી છે આ અંતર્ગત બેંકો પાસેથી લોન લેવા પર વ્યાજમાં મોટી રાહત મળશે આ માટે સરકાર આગામી પાંચ વર્ષમાં છસો અબજ રૂપિયા ખર્ચવા જઈ રહી છે આ યોજના હેઠળ નવ લાખ રૂપિયા સુધીની લોન પર ત્રીજી છ દશાંક પાંચ ટકાની વચ્ચે વાર્ષિક વ્યાજ સબસિડીની ઓફર મળી શકે છે વર્ષની મુદત માટે લેવામાં આવેલી ઓછી હોમ લોન યોજના માટે પાત્ર હશે હવે આધાર કાર્ડ ઉપર મળશે લોન ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડ નામ પુરાવા સાથે દસ હજાર રૂપિયા બેંક માંગતી આપવામાં આવશે પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાય નામ ઉપયોગ માટે પહેલા વર્ષ દસ હજાર અને બીજા વર્ષ વીસ હજાર લોન સરકારી બેંક આપવામાં જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરવાનો છે ખેડૂતોને સ્માર્ટફોન સહાય સ્માર્ટફોન માંગ પ્રથમ દિવસે જ લક્ષ્યાંક પૂર્ણ ખેડૂતોને સ્માર્ટફોન ની ખરીદી માટે ગુજરાત સરકાર દ્વારા છ હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે આ સહાય માટે અરજી સ્વીકારવાની શરૂઆત નવ જાન્યુઆરી ના રોજ થઈ હતી